નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયામાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળી જાય. મિત્રો, સૌપ્રથમ પીએમ મોદીને ફરી એકવાર બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળવાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, મુંબઈ પોલીસને શનિવારના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મારી નાખવાની ધમકી આપતો મેસેજ મળ્યો હતો. મુંબઈ ટ્રાફિક પોલીસની હેલ્પલાઇન ઉપર મળેલા આ મેસેજમાં એવું લખવામાં આવ્યું છે કે પાકિસ્તાનની ગુપ્તચર એજન્સી એટલે કે આઈએસઆઈના બે એજન્ટ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપર બોમ્બ વિસ્ફોટ કરવાનું કાવતરું ઘડી રહ્યા છે. મેસેજ મળતાની સાથે જ મુંબઈ પોલીસની ટીમ એલર્ટ થઈ ગઈ હતી. ધમકીભર્યા મેસેજ ઉપર પોલીસ અધિકારીએ જણાવ્યું કે અમે જે નંબર પરથી આ મેસેજ આવ્યો હતો તેની તપાસ કરી હતી. અમને ખબર પડી કે આ નંબર અજમેર એટલે કે રાજસ્થાનનો છે. અમારી ટીમ શંકાસ્પદ વ્યક્તિને પકડવા માટે તાત્કાલિક રાજસ્થાન જવા માટે રવાના થઈ ગઈ હતી. પોલીસ અધિકારીએ જણાવ્યું કે આ ધમકીભર્યો મેસેજ વહેલી સવારે અમારી ટ્રાફિક કંટ્રોલ ટીમની હેલ્પલાઇન નંબર ઉપર મળ્યો હતો. મિત્રો, આ મેસેજમાં આઈએસઆઈના બે એજન્ટો દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીની હત્યાના ષડયંત્ર વિશે જણાવવામાં આવ્યું હતું. જો આ મેસેજ ઉપર વિશ્વાસ કરવામાં આવે તો બંને એજન્ટ પીએમ મોદીને બોમ્બથી ઉડાવી દેવાની યોજના બનાવી રહ્યા છે. અધિકારીએ વધુમાં જણાવ્યું કે તપાસકર્તાઓને શંકા છે કે ધમકી આપનાર વ્યક્તિ માનસિક રીતે અસ્વસ્થ અને દારૂના નશામાં હોઈ શકે છે. આ મામલે હજુ તપાસ ચાલી રહી છે. જોકે ભારતીય ન્યાયિક સંહિતાની સંબંધિત કલમો હેઠળ આ વ્યક્તિ વિરુદ્ધ એફઆઈઆર પણ નોંધવામાં આવી છે. મુંબઈ પોલીસની હેલ્પલાઇન ઉપર આવા ધમકીભર્યા કોલ અને મેસેજ પણ આવી ચૂક્યા છે. વધુમાં તમને જણાવી દઈએ કે છેલ્લા દસ દિવસમાં મુંબઈ પોલીસને અભિનેતા સલમાન ખાનને મારવાના બે મેસેજ મળ્યા છે. તાજેતરનો સંદેશ ગઈકાલે આવ્યો હતો, જેમાં કહેવામાં આવ્યું હતું કે જો સલમાન ખાન જીવતો રહેવા માંગતો હોય તો તેણે બિશ્નોઈ સમુદાયના મંદિરમાં જઈને માફી માંગવી જોઈએ અને ત્યાં સમાજ માટે પાંચ કરોડ રૂપિયાનું દાન પણ આપવું જોઈએ. જો તે આવું નહીં કરે તો અમે જલ્દી તેને ખતમ કરી દઈશું. બિશ્નોઈ ગેંગ હજુ પણ સક્રિય છે. મિત્રો, સલમાન ખાનને બિશ્નોઈ ગેંગ તરફથી ધમકીઓ મળી ચૂકી છે. ધમકીઓ અંગે વરિષ્ઠ અધિકારીએ જણાવ્યું હતું કે ધમકીઓ બહુ ગંભીર નથી, પરંતુ તેમ છતાં અમે તેને અવગણી શકીએ નહીં. અમારી ટીમે અભિનેતાની સુરક્ષા વધારી દીધી છે. તેમણે જણાવ્યું કે સાયબર ક્રાઇમ ટીમ મેસેજને ટ્રેસ કરવાનો પ્રયાસ કરી રહી છે. અમે એ પણ શોધી રહ્યા છીએ કે શું મેસેજ મોકલનાર વ્યક્તિ ખરેખર બિશ્નોઈ ગેંગ સાથે સંકળાયેલી છે કે પછી તેણે માત્ર મજાક તરીકે મેસેજ મોકલ્યો છે.
હવે મિત્રો, શેર બજારને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો પ્રખ્યાત બ્રોકરેજ ફર્મ મોર્ગન સ્ટેનલીએ ભારતીય શેર બજાર વિશે સકારાત્મક આગાહી કરી છે. એક નવા અહેવાલમાં કંપની અનુમાન લગાવ્યું છે કે બે હજાર પચીસ સુધીમાં ભારતીય બજાર ઉભરતા બજારોમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર બની શકે છે. મજબૂત અર્નિંગ ગ્રોથ, સ્મિત મેક્રો ઇકોનોમિક્સ અને સ્થાનિક પ્રવાહને કારણે બીએસઈ સેન્સેક્સ આગામી વર્ષમાં એક વર્ષમાં એક લાખ પાંચ હજાર ઉપર પોઈન્ટ સુધી પહોંચી શકે છે. મિત્રો, મોર્ગન સ્ટેનલીના જણાવ્યા અનુસાર બે જ કેસમાં સેન્સેક્સ ત્રાણું હજાર પોઈન્ટ સુધી જઈ શકે છે, જે વર્તમાન સ્તરથી ચૌદ ટકાનો વધારો દર્શાવે છે. તે જ સમયે તેજીના કિસ્સામાં આ ઇન્ડેક્સ એક લાખ પાંચ હજાર પોઈન્ટ સુધી પહોંચવાની સંભાવનાઓ છે. આ અંદાજ દેશની સ્થિર આર્થિક સ્થિતિ, મજબૂત નવીકૃત વાતાવરણ અને ઊંચા રોકાણ પ્રવાહ ઉપર આધારિત છે. રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે ભારતની મેક્રો ઇકોનોમિક સ્થિરતા, જેમ કે ટ્રેઝરી કોન્સોલિડેશન, ખાનગી રોકાણમાં વધારો અને મજબૂત વૃદ્ધિ દર બજારને સકારાત્મક દિશામાં લઈ જઈ શકે છે. રિપોર્ટ અનુસાર બે હજાર સત્યાવીસ સુધીમાં સેન્સેક્સની આવક વાર્ષિક ધોરણે સત્તર ટકા વધી શકે છે અને સામાન્ય સંજોગોમાં આ વૃદ્ધિ પંદર ટકા ઉપર રહી શકે છે.